જૂનાગઢના માંગરોળ શહેરમાં એક નગરપાલિકા સુપરવિઝન કર્મચારીને માર મારવાની ઘટના સામે આવી છે. નગરપાલિકા કર્મચારીને માર મરાતા માંગરોળ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. કર્મચારીને માર મરાતા સિવિલ હોસ્પિટલ ખાતે ફરિયાદની તજવીજ હાથ ધરી. આરીફ પઠાણ નામના કર્મચારીને માર મરાયો હોવાનો આક્ષેપ થયો છે, જેથી હાલ માંગરોળ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અગાઉ પણ એક ધન કચરા બાબતે એક કર્મચારીને પણ માર મરાયો હોવાની ચર્ચા જાગી છે, તે હજુ તાજું છે, ત્યાં જ ફરી એકવાર નગરપાલિકા કર્મચારીને માર મરાયો હોવાના આક્ષેપ થયા છે. આગળની તજવીજ હાથ ધરાઈ છે. અહેવાલ વૈશાલી કગરાણા, માંગરોળ.
જલારામ વિસ્તાર છે ને, જલારામ મંદિર પાછળ અમે સરખી સફાઈ કરતા હતા. અમારા માણસો છે, 10 માણસો, અને અમે ત્યાં આ ભાઈ આવ્યા અમને કે ભાઈ, કચરો લેવા નથી આવતા. તો મેં એને શું કીધું, કચરો લેવા નથી આવતા ને જેમ પણ ગેરવર્તન મારી સાથે કરતો હતો, મને ગાળું બોલતો હતો, દાદાગીરી ના ને તેને કીધું, ભાઈ, તને કે નગરપાલિકાની ટ્રેક્ટરમાં નંબર પ્લેટ પણ નથી, અમે તમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરશું. તો મેં એને શું કીધું કે ભાઈ, તારે જે કંઈ પ્રોબ્લેમ હોય તો નગરપાલિકામાં લેખિત ફરિયાદ કર, બરોબર છે, તું મારી જોડે ભેજામારી ના કર. તો એ માનો નહીં, ઘણીવાર મારી સાથે ભેજામારી કરી, મને ગાળું બોલી, અપશબ્દ બોલા, અમારા માણસોને ગેરશબ્દ બોલા, આ ભંગિયા ભંગિયા ને આ ને તેને તમે આવું વર્તન બોલો ને કરો જ નહીં કે કચરો નથી લેતા ને. પછી અમે પાણી ટાંકીએ ભાગ્યા આવ્યા. પછી અમે અમારા અધિકારીને જાણ કીધી કે આ રીતે બનાવ બન્યો છે, આ ભાઈ અમને ગાળું બોલે છે, મારવાની ધમકીઓ આપે છે. અને પછી અમે અમારા અધિકારી પછી અમે કેસ કર્યો તો આ ભાઈ માના નહીં. અમને પછી આ ભાઈ અમને પાણી ટાંકી આવી ને અમને મારા, મને ધક્કો મારો ધરાડ કે ચાલ તારે કેસ કરો છે, મારા પર વીડિયો અને પૂરું બધી સહિત છે.
કોણ હતો?
એ અબ્દુલભાઈ બખાઈ કરીને છે.